હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ સહેલી રીતે બેસનના પુડલા. ફક્ત 2 મિનિટમાં પુડલા માટેનું બેટર તૈયાર કરી અને એકદમ સહેલી રીતે પુડલાને તવા ઉપર પાથરી ગરમ ગરમ એકદમ જાળીદાર અને સોફ્ટ એવા પુડલા બનાવીશું. તો ચાલો, ગરમ ગરમ ફક્ત 5 જ મિનિટમાં પુડલા બનાવવાનું શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી બેસનના પુડલા બનાવવા માટે આપણે પુડલાનું બેટર બનાવીએ. અહીંયા મેં 1 અને અડધો કપ બેસન લીધું છે. પુડલાને ક્રિસ્પી બનાવવા માટે 2 ટીસ્પૂન રવો ઉમેરીશું, હાફ કપ દહીં ઉમેરીશું. મિક્સ કરી થોડું થોડું પાણી ઉમેરીને બેટર તૈયાર કરીશું. બેટરમાં લમ્સ ન પડે એ રીતે આપણે બેટર તૈયાર કરીશું. 15 મિનિટ બેટરને રેસ્ટ થવા દઈશું. 15 મિનિટ થઈ ગઈ છે. બેટરને મિક્સ કરી લઈશું. બેટર થોડું થીક લાગે છે તો થોડું પાણી ઉમેરીશું. હવે 1 ટીસ્પૂન અજમો હાથેથી મસળીને એડ કરીશું. 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીશું. હાફ ટીસ્પૂન હળદર, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન કે પછી સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું. 1 ટીસ્પૂન લસણ આદુની પેસ્ટ ઉમેરીશું. હાફ કપ જેટલા કોથમીરના પાન ઉમેરીશું. હવે પુડલા બનાવવા માટે પહેલાં આપણે તવી પર આ રીતે તેલ લગાવી લઈશું. તવી ગરમ થાય એટલે તવી પર તેલ લગાવી દેવાનું. હવે મીડિયમ ગેસની ફ્લેમ પર આ રીતે પુડલાને પાથરી દેશું. ચમચાની મદદથી પુડલાને આ રીતે પાથરી દઈશું.
તો તમે જુઓ, પુડલાને ફેલાવતા જ બહુ જ સારી એવી જાળી પડી ગઈ છે અને સાઈડ પર તેલ લગાવી દઈએ. તો આ રીતે પુડલાને મેં ફેલાવી દીધું અને સાઈડ પર તેલ લગાવી દીધું અને મીડિયમ ગેસની ફ્લેમ પર 2 મિનિટ માટે થવા દઈએ. તો 2 મિનિટ જેવું પુડલું થાય એટલે હલકા હાથે પુડલાને સ્ક્રેપ કરી અને આપણે સાઈડને ચેન્જ કરી લઈશું અને બીજી બાજુ પુડલાને 2 મિનિટ પુડલા થવા દઈશું. તો તમે જુઓ, કેટલી સરસ આપણા પુડલા પર જાળી પડી છે. એકદમ સરસ અને ક્રિસ્પી પુડલા તૈયાર થઈ ગયા છે. બીજી બાજુ પુડલું થઈ ગયું તો આ પુડલાને પ્લેટમાં કાઢી લઈએ. હવે આ રીતે બીજા બધા પુડલા આ રીતે તૈયાર કરી લીધા છે. ગરમ ગરમ પુડલાને ટોમેટો કેચઅપ કે પછી દહીં સાથે સર્વ કરો, બહુ જ ટેસ્ટી લાગશે. તો તમે આ રીતે ક્યારેય બેસનના પુડલા ના બનાવ્યા હોય તો આ રીતે જરૂરથી ટ્રાય કરજો. તમને મારી રેસીપી ગમતી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching video. Bye, take care. આવજો, જય શ્રી કૃષ્ણ.